અલ્યા પાટીની મેલડી વાળી હોય તો હાથ ઊંચા કરો.
ગોગા મહારાજની જય. બોલીએ મા મેલડી સધી માતની જય. ઓ બાવળિયા બાવળિયા મારો નાગભણ મારી તળાવની પાલનો મારો પરબત ભુવાનો નોમો રાખનારો પ્રભુ આવો નો એ આવો મારા કાશીના પ્રભુ આવો બાવળિયા એ
એ વાગે એ સભાવાળો, હે ગોમે ગોમના મહેમાનો, મારા મેલડીના જગતમાં આવનાર ભક્તો દરેકને મારા આવતા ગોગાના હોવ ને રોમ રોમ શાંતિભાઈ બધા. હે બુરાલના મોદીઓ, સાઉન્ડવાળા, જે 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 ભાવથી બુરાલની વસ્તી નમી છે, મારા મેલડીના મેળાવડે આયા છે અને મારા એક આવતા નાગભણાના ગોગાના રાવણે હોવ ને રોમ રોમ ભાઈ.
બાપો.
શાંતિભાઈ બુરાલના મોદીઓ, મારા આવતા નાગના રાવણે રોમ રોમ સિંહ ભગતો સભાવાળો, મારા મેળાવડાના મોઘા મહેમાનો, વિપુલભાઈ, વિષ્ણુભાઈ, બાબુભાઈ, તમારા અવસરે આનંદ કહેવાય છું.
હા બેડ, હા પર્વત.
શાંતિભાઈ, શાંતિભાઈ, ભગતું ખમાગું છું.
જય હો તારી બાપા.
મારા મેલીના મેળાવડે આવનાર મારા મોઘા મહેમાનો મજા બોલું છું. મુજ્યું કદાચ ઘડી બે ઘડી નાગપણાથી બુરા નાયક શરી આનંદ કહેવાય છું.
જય હો જય હો.
મજે જેડના મોદીઓ ખમાકું છું બુડલા રબાયો બુડોલા દરબારો મોદીઓ દરેકની જે બોલું છું.
ગે બિના હોભળો પરબત
ખૂબ સારું.
મારો નાગભણા ગાદી લઈને બેહનારો મારો વેળાનો વરર પ્રભુ જેવું બોલસલા.
ઢોલી મજા સંભાળા મજા કુશું
વગાડી દો, મજા છે, વગાડો. ગોગા મહારાજ કે છે વગાડી દો.
મારી મેલના અવસરે આવનાર એક એકને મારા નાગના દાદા આશીષ. મોદીઓ શાંતિભાઈ જી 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 તમારા મેળાવડા મેળાડીના મેળાવડા આવ્યું છે, માણસ બેઠું છે, કોઈ કળકવાસી બેઠી છે, ભાઈઓ બુનો જે જે બેઠા છે, બાપજી મહારાજો.
જય તારી, જય હો તારી મારા માવિકા
હા, હું કદાચ નાગફણાથી હેડીન બુરાલા મેલડીના અવસરે ખમા કહેવા આવ્યો શાંતિભાઈ. તો કદાચ જોઈ તમારું નાભીમ પડ્યું છે, આડાવડું પડ્યું છે, શાંતિભાઈ જે પડ્યો છે ન પડ્યો તો મને તો ગોગાન તો દેખાય, પણ મેળાવડામાં આવ્યો છો ભાઈ, આનંદ કહેવા આવ્યો છું. નકર તમારા ફરગોમ ચો પડ્યો છે, ઝોની કુવાસીનો અર્થો ચે પડ્યો છે, નવીનો ચે પડ્યો છે, કુટુંબનો ચે પડ્યો છે, એ બધો હું ગોગો ભાળો છું સ્વભાવ. પણ વેળા લઈને ખમા કહેવાયો છો, ખમા કહી જોશો, જેટલી જેટલી તમારી નાભીથી હાસી વાતો હાસુ વર્તા છે એટલા કદાચ ગોદરેથી આવે પાય ન પડો, મારું નોમ નાગફણાનો ગોગો નહીં સભાવાળો.
બાપુ ગોગા બાપુ.
મારી સભાના મોનવ્યું ખમા કુશું શાંતિભાઈ બુરાના મોજ્યો મો નાગભણે ગોગા તળાવની પાનો નાગશું મો વિશ્વાયનો નાગશું ભરોસો એનો ભગવાન શું ભાઈ. શાંતિભાઈ મજા મોદીઓ તમારા હારું મારા ગોગાને વેણ આલો છે. જો તમારો ઠાક રહે મારા ગોગાનો વેણ છે ભાઈ. બાબુભાઈ, વિપુલભાઈ, વિષ્ણુભાઈ, ભુવાજી, જે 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 જે
હો ગોગા રોડા બેઠા રે ગુજરાતમાં ઘોડલે ઘરમાં.
શાંતિભાઈ, કોઈને ભાવથી મોદી આદર્યું છે, એનો હગાવાલો આવ્યો છે, કુટુંબ આવ્યું છે, શેન વાલશ્રી આવ્યું છે. હા, નાગફણાથી હેડીને કદાચ બુરાલના વિષયમાં નાગફણાનો ગોગો ખમા કહેવા આવ્યો એવું તો જે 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 મારી ગાદી હોમાં તાચીને બેઠા છે, જેને હમી હોતથી જેવી જેવી ભૂખ છે, સુખ દુઃખ જેવું જેવું પડ્યું છે, રતી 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 ઓના પાસે ના લઈ દઉં, મારું નામ ગોંદરાનો ગોગો. લો ભાઈ, મારા વર્તા ગોગાના હવ ને રોમ રોમ છે.
સંધના.